નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli alipuraની khatri vidhyalay જવાના રસ્તાઓ ખરાબ, વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ખાડા, કાદવ અને કીચડમાંથી થવું પડે છે પસાર. Bodeli alipura વિસ્તારમાં આવેલ khatri vidyalayના રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે. રસ્તાઓ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા હોવાને કારણે વાહન ચાલકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડે છે. વરસાદી મોસમ હોવાને કારણે આ ખાડાઓમાં પાણી પણ ભરાયેલા જોવા મળે છે અને કાદવ કીચડ પણ ખૂબ જોવા મળે છે. રસ્તાઓના આવી હાલતને કારણે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ચોમાસામાં કાદવ કીચડ હોવાને કારણે તેમાં સાધન પણ ફસાઈ જવાના ભય રહે છે અને વાહનો સ્લીપ ખાઈ જવાનો પણ ભય રહે છે. રસ્તાઓની કામગીરીને લઈને અલીખેરવા ગ્રામ પંચાયતને વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈપણ કામગીરી કરવામાં આવી નથી. ત્યાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓની તંત્ર પાસે એક જ માંગ છે કે વહેલી તકે આ રસ્તાઓના સમારકામ કરે કે જેથી તેમને હવે વધારે હાલાકીનો સામનો ન કરવો પડે. ધન્યવાદ.